લોકોની સતત સેવા માટે રાત દિવસ દોડીને કામ કરી તેઓને ન્યાય અપાવવામાં અગ્રેસર રહેતા મીડિયા કર્મચારીઓ પોતાના આરોગ્યની પણ ચિંતા કરતા નથી. ત્યારે હાલમાં જ એક પત્રકાર સ્વર્ગીય આનંદ પટણીનું આકસ્મિક નિધન થયું હોય, જેને લઈને સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રતિભાબેન દેસાઈના સહયોગથી મહાવીર કાર્ડિયાક હોસ્પિટલમાં મીડિયા કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું છે. સુરત મીડિયા વેલફેર એસોસિએશન અને એડવોકેટ પ્રતિભા દેસાઈના સહયોગથી સુરતની મહાવીર કાર્ડિયાક હોસ્પિટલમાં મીડિયા સાથે જોડાયેલા કર્મચારીઓને હેલ્થ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેના છેલ્લા એક અઠવાડિયાથી અત્યાર સુધી લગભગ ચાલીસ કરતાં પણ વધુ પત્રકાર મિત્રોએ પોતાના આરોગ્યનું ચેકઅપ કરાવી ચૂક્યા છે. આજના સમયમાં હૃદયરોગના બનાવો જ્યારે વધી રહ્યા છે ત્યારે પત્રકાર મિત્રો માટે આ કેમ્પ ખૂબ જ જરૂરી સાબિત થઈ રહ્યો છે. તાજેતરમાં સુરતના એક પત્રકાર આનંદ પટની આકસ્મિક નિધન બાદ મીડિયા કર્મચારીઓમાં ઘેરા શોકની લાગણી જોવા મળી રહી હતી. લોકોની સમસ્યાઓ માટે રાત દિવસ દોડતા રહેતા પત્રકારો પોતાના આરોગ્ય પ્રત્યે ધ્યાન રાખી શકતા નથી, ત્યારે સ્વર્ગીય આનંદ પટનીના નિધન બાદ એડવોકેટ પ્રતિભાબેન દેસાઈના સહયોગથી સુરત મીડિયા વેલફેર એસોસિએશન આ હેલ્થ ચેકઅપ કરવાની વિચારણા કરી હતી. તેમાં સુરતની મહાવીર કાર્ડિયાક હોસ્પિટલમાં દરરોજ આ કેમ્પનો લાભ સુરતના મીડિયા કર્મીઓ લઈ રહ્યા છે. ત્યારે આજે એડવોકેટ પ્રતિભાબેન દેસાઈનું સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા આભાર વિધિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રતિભા દેસાઈએ જણાવ્યું હતું કે મીડિયા કર્મીઓ તેમના પરિવારના સભ્યો જેવા છે અને તેમના આરોગ્યની જવાબદારી તેમની પોતાની જવાબદારી જેવી છે. તેથી આગામી દિવસોમાં પણ મીડિયા કર્મીઓ માટે તેઓ પોતાની આ રીતે સહયોગ આપતા રહેશે તે ખાતરી પણ તેને આપી હતી.
સુરત મીડિયા વેલફેર એસોસિએશને પણ ખૂબ સારો સહયોગ આપ્યો છે. બધા મીડિયાકર્મીઓને એક મંચ હેઠળ એ લઈને આવ્યા છે. હું માનું છું કે જે મીડિયાકર્મી છે એ દેશના વિકાસનો એક આધારભૂત સ્તંભ છે અને આ આધારભૂત સ્તંભ દેશના વિકાસમાં, દેશના હિત માટે, લોકહિત માટે એટલું બધું કાર્ય કરતા હોય છે કે પોતાની જાતને કેર નથી કરતા, પોતાની જાતની પાછળ મૂકીને એ દેશના વિકાસ પાછળ, લોકના હિત પાછળ દોડે છે. તો એની જે આરોગ્ય છે એની તંદુરસ્તની ચિંતા કરવામાં મને ચિંતા થઈ અને એક આપણો મીડિયાકર્મી આકસ્મિક મૃત્યુ જેણે દરેકને એક વિચાર કરતા મૂકી દીધા છે. ત્યાર પછી મને એવો વિચાર આવ્યો કે જે આપણા ભાઈઓ છે, મીડિયાકર્મી ભાઈઓ છે, એને આપણે ફૂલ્લી બોડી ચેકઅપ કરાવીએ. જો એને કોઈ રોગ હોય, કોઈ ખામી હોય હાલમાં, તો આપણી પાસે સમય છે, ખૂબ સારી ટેકનોલોજી છે અને એનો ઈલાજ પણ કરાવીએ અને જેથી કરીને કોઈક પરિવાર બચી શકે અને મારા દેશનો એક સારો નાગરિક, એક સારો વ્યક્તિ બચી શકે, એ સારા ભાવ સાથે આ સમગ્ર હેલ્થ ચેકઅપનું આયોજન મેં કરેલું.
આમ સુરત મીડિયા વેલફેર એસોસિએશન અને એડવોકેટ પ્રતિભા દેસાઈના સહયોગથી સુરતની મહાવીર કાર્ડિયાક હોસ્પિટલમાં મીડિયા સાથે જોડાયેલા કર્મચારીઓનો હેલ્થ કેમ્પ રાખવામાં આવી રહ્યો છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.